નમસ્કાર હું છું તેજસ પરમાર કમિશનર જુનાગઢ મહાનગરપાલિકા આપણે સૌ જાણીએ છીએ તેમ સમગ્ર ગુજરાતમાં અત્યારે એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન મતદાર યાદીની ખાસ સુધારણાનો કાર્યક્રમ ખૂબ જ પૂરજોશમાં ચાલી રહ્યો છે આપણે બીએલઓ મારફતે તમામ મતદારો જે છે તેમને એક ફોર્મ આપવામાં આવ્યું છે જે ફોર્મમાં જે બે હજાર બેની ની યાદીમાં જે નામ હતું તેની સાથે આપણે મેપિંગ કરવાની કામગીરી ચાલી રહી છે તો મારી જુનાગઢ મહાનગરના તમામ મતદારોને વિનંતી છે કે અત્યારે બીએલઓ ઘરે ઘરે જઈને આ ફોર્મ ભરવાની અને તેને ડિજિટાઈઝ કરવાની કાર્યવાહી કરી રહ્યા છે આ ખૂબ જ સમય મર્યાદામાં કરવાની કામગીરી છે અને આપણી પાસે જે દિવસો છે બહુ ઓછા છે એટલે હું તમામ મતદારોને વિનંતી કરું છું કે જેના પણ હજુ આ ફોર્મ ભરીને બીએલઓને પરત ના આપ્યા હોય અથવા તો બીએલોનો સંપર્ક ન કર્યો હોય તો તાત્કાલિક બીએલોનો સંપર્ક કરી આ ફોર્મ ભરીને પરત આપવાની મારી સૌને નમ્ર વિનંતી છે આવતીકાલે એટલે કે બાવીસ અને પરમ દિવસે કે ત્રેવીસ નવેમ્બરે આ માટે બીએલઓ પોતપોતાના મતદાન મથકમાં પણ રહેવાના છે અને સવારે નવ થી ત્રણ દરમિયાન આપ મતદાન મથક ઉપર પણ બીએલઓનો સંપર્ક કરી શકો છો ફરીથી મારી સૌને વિનંતી છે કે જે લોકો જે મતદાર ભાઈઓના અને બહેનોના ફોર્મ ભરવાના બાકી હોય તે તાત્કાલિક બીએલઓનો સંપર્ક કરીને આ ફોર્મ ભરીને પરત કરે તેવી મારી સૌને નમ્ર વિનંતી છે આભાર